નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ પર. આજે મિત્રો આપણે આ વિડીયોમાં રાજકોટ, જુનાગઢ, જામનગર, ગોંડલ તથા અમરેલીના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વીડિયો દરરોજ તમને આપણી આ યુટ્યુબ ચેનલ પર મળતા રહેશે. આજે તારીખ મિત્રો પાંચ એક બે હજાર છવ્વીસ અને સોમવારના રોજ મિત્રો શરૂઆત કરીએ રાજકોટ બજાર ભાવથી. રાજકોટમાં કપાસનો ભાવ તેરસો પાંચથી પંદરસો સિત્તેર, ઘઉં લોકવન પાંચસો આઠથી પાંચસો ઓગણચાલીસ, ઘઉં ટુકડા પાંચસો દસથી છસો એક, બાજરી ત્રણસો એકવીસથી ત્રણસો ત્રાસઠ, મકાઈ બસો એંશીથી ત્રણસો સાઠ, તુવેર નવસો પચાસથી પંદરસો, ચણા પીળા નવસો પચાસથી અગિયારસો પિસ્તાલીસ, ચણા સફેદ અગિયારસો પચાસથી ઓગણીસો એંશી, મગ એક હજારથી બે હજાર પચાસ, વાલ દેશી સાતસો ચાલીસથી એક હજાર સિત્તેર, સોળી પાંચસોથી એક હજાર પંચોતેર, મગ અગિયારસો પચાસથી અઢારસો સિત્તેર, વટાણા ત્રણસોથી ચૌદસો, મગફળી જાડી એક હજાર સિત્તેરથી તેરસો સાઠ, સોળી પાંચસોથી એક હજાર પંચોતેર, મઠ અગિયારસો પચાસથી અઢારસો સિત્તેર, વટાણા ત્રણસોથી ચૌદસો, મગફળી જાડી એક હજાર વીસથી તેરસો સાઠ, તલ સત્તરસો પંદરથી બાવીસો ચુમ્માલીસ. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ બજાર ભાવની, તો ગોંડલમાં કપાસનો ભાવ બારસો એકથી પંદરસો છન્નું, ઘઉં લોકવન ચારસો પચાસથી પાંચસો પચાસ, ઘઉં ટુકડા ચારસો એકવીસથી પાંચસો છન્નું, સિંગ ફાડિયા એક હજારથી સોળસો એકવીસ, એરડા એક હજારથી તેરસો છત્રીસ, જીરું સત્યાવીસો એકથી બેતાલીસો એકસાઠ, ધાણા અગિયારસો એકથી ઓગણીસો છન્નું, લસણ સૂકું આઠસો એકતાલીસથી અઢારસો એકત્રીસ, અડદ નવસો અગિયારથી ચૌદસો એકાવન, મગ આઠસો એકથી આઠસો એક, તુવેર નવસોથી ચૌદસો અગિયાર. આગળ મિત્રો વાત કરીએ જામનગર બજાર ભાવની, તો જામનગરમાં ડુંગળીનો ભાવ એકસો એક્યાસીથી ચારસો સોળ, બાજરો ત્રણસો એકાવનથી ચારસો એકસાઠ, જુવાર આઠસો એકાણુંથી નવસો એકાવન, મકાઈ ત્રણસો એકાણુંથી ચારસો એકત્રીસ, મગ નવસો સોતેરથી અઢારસો એકસાઠ, ચણા નવસો એકથી એક હજાર એકસાઠ, વાલ ચારસો એકવીસથી એક હજાર એકતાલીસ, છોળા ચારસો સોતેરથી તેરસો એક, સોયાબીન સાતસો એકોતેરથી નવસો છેતાલીસ, અજમો સાતસોથી સત્તરસો, ગોંગળી એક હજારથી અગિયારસો એકોતેર. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ બજાર ભાવની. જુનાગઢમાં બાજરીનો ભાવ બસો પચીસથી ત્રણસો પાંસઠ, ઘઉં ચારસો પચાસથી પાંચસો બત્રીસ, અડદ નવસોથી તેરસો, સોળી ચારસો સાઠથી તેરસો પંદર, ચણા આઠસો પચાસથી એક હજાર અઠ્યાસી.
ચણા સફેદ એક હજારથી બારસો એંસી, મગફળી ઝીણી અગિયારસોથી ચૌદસો ચાલીસ, મગફળી જાડી એક હજારથી તેરસો પંચોતેર, મગફળી છ નંબર અગિયારસોથી પંદરસો એંસી, મગફળી આઠ નંબર અગિયારસોથી પંદરસો પંચ્યાસી, તલ અઢારસોથી બે હજાર, કાળા તલ અઠ્યાવીસોથી ત્રણ હજાર, કપાસ એક હજારથી પંદરસો નેવું, જીરું પચીસોથી તેતાલીસો પાંચ, અજમો ચૌદસો વીસથી છેતાલીસો એંસી, અજમાની ભૂસી સાઠથી અઠ્યાવીસો પંદર, ધાણા પંદરસોથી ઓગણીસો પંચ્યાસી, મરચાં અગિયારસોથી એકતાલીસો ચાલીસ, ડુંગળી સૂકી ચાલીસથી ત્રણસો પચીસ, સિંગ મઠ્ઠી ત્રણસો આઠસો ત્રીસથી તેરસો પાંત્રીસ. તો આગળ મિત્રો વાત કરીએ અમરેલી બજાર ભાવની, તો અમરેલીમાં કપાસનો ભાવ આઠસોથી પંદરસો એંસી, સિંગ મઠ્ઠી આઠસો ત્રીસથી તેરસો પાંત્રીસ, ગિરનાર સિંગ નવસોથી તેરસો એંસી, સિંગ મોટી આઠસોથી તેરસો પંચોતેર, સિંગ દાણા એક હજાર ત્રીસથી ચૌદસો એંસી, સિંગ ફાડા તેરસો પચાસથી ચૌદસો સિત્તેર, તલ સફેદ અગિયારસો સિત્તેરથી ત્રેવીસો, કાળા તલ પચીસોથી તેતાલીસો ત્રીસ, તલ કાશ્મીરી બાવીસો સિત્તેરથી ત્રેવીસો નેવું, એરડા એક હજાર એંસીથી તેરસો પાંચ, જીરું છત્રીસો નેવુંથી એકતાલીસો ચાલીસ, ધાણા સોળસોથી બે હજાર સિત્તેર, અજમો સોળસોથી બાવીસો નેવું, સોયાબીન સાતસોથી નવસો ત્રીસ. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ અને આપણા વિડીયોને શેર કરજો, જેથી કરીને દરેક ખેડૂત મિત્રોને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. મિત્રો, ગુજરાત રાજ્યના દરેક ખેડૂત માટે આપણી આ ચેનલ બનેલી છે, તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આપણી ચેનલ એક મોટી ચેનલ બને અને દરેક ખેડૂત મિત્રોને દરરોજ માહિતી મળતી રહે. વિડીયો જોવા બદલ ખેડૂત મિત્રો આપનો આભાર.